જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો હાલો, રોજનું રૂટીન થોડા જાજુ કપાવી દીધું છે અને થોડા જાજુ રહ્યું છે. ઘડિયાળમાં વાગ્યા છે 9:30. ને મયુરભાઈને એના પપ્પા વાવવા ગયા છે. એનો બ્લોગ એમાં ડી આહિર ફેમિલી બ્લોગમાં મળી જાહે, વાવવા ગયા એ પહેલેથી છેલ્લે સુધીના રસમનું. તો હવે હાલો, આપણે આગળ ઘરે શું કામ બતાવીએ તમને આગળ રસોઈ પાણીમાં બતાવીએ. તો દિનેશભાઈ તો કે હું ગુરુવાર યસ, આપણે વાવવા આવ્યા એનું નામ એ દિનેશભાઈ જ છે. તો એ પણ એનો વાવવા આવ્યા છે, તો એ ગુરુવાર છે આજ રામદેવપીરના. તો એના હાટું કંઈક ફરારમાં બનાવશું. તો શું બનાવશું એ આગળ ખાસ કરીને જોડાઈ રહેજો. હાલો, જય માતાજી. સુકનમાં આજે પણ મગનું શાક બનાવશું, વાવવા ગયા એટલે. કાલે પણ બનાવ્યું હતું ને આજે પણ બનાવશું. તો હાલો, જોડાઈ રહેજો. પણ જેને ચા પીવી હોય આવી જાઓ. ધાણા ખાધા હતા એટલે પછી ત્યારે વાવવા જતા હતા, ચા બનાવી હતી પણ પીધી નહોતી. મેં કીધું હાલો હવે, તઈ તો ગોળ ધાણા ખાધા એટલે મોઢું ગયરું થઈ ગયું, નહોતું ફાવે એમ ચા. તો હવે જો આપણે ચા પીએ લઈ ગરમ કરીને અને ભેરા રસોઈ કરતા જઈ, મગ વઘાર લઈ પછી. તો હાલો આગળ જોડાઈ રહેજો, ચા પાણી પી લઈ. જો હાલો, આપણે ગુરુવાર રહ્યા છે દિનેશભાઈ, તો એને ફરારમાં જ કોઈ લેવા જાય એમ નથી. મયુરભાઈ વાળી વયા ગયા, તો એ તો ના પાડીને ગયા છે, મારે હારું કોઈ વસ્તુ બનાવતા નહીં સૂકી ભાજી. તો કોઈ લેવા જાય એમ નથી, તો નકર સૂકી ભાજી ને મેં તો કીધું તો કે નહીં, એ કાંઈ નથી બનાવું, બે સેવડા લઈ લેજો. તો મેં એવું નક્કી કર્યું હતું કે બે સેવડા મગાવી લઉં ને પેરો રાજગરાનો શીરો કરી નાખશું. તો હાલો, હવે કોઈ લેવા જાય એમ નથી, તો આપણે બટેટા બાફી નાખીએ અને બટેટાની ખીચડી કા સૂકી ભાજી, દાણા વઘાર નાખીએ અને ભેરો રાજગરાનો શીરો બનાવી નાખશું. તો હાલો આગળ જોડાઈ રહેજો ખાસ કરી. તો શું શું બનાવીએ એ તમે, એવું મેં તો નક્કી કર્યું છે, કોઈ લેવા જાય એમ નથી દુકાને, તો આપણે બટેટા બાફા મેલ દઈએ, તો સૂકી ભાજી કે કંઈક બનાવી નાખશું. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. તો જો હાલો, એટલા બટેટા બાફા નાખી દઈએ. આપણે પણ સૂકી ભાજી ખાવું, દિનેશભાઈ એક નહીં ખાય, આપણે પણ ખાવું. તો હાલો આ રીતના બાફા મેલ દઈએ, હમણાં મગનું શાક સડી જાય પછી. તો જો સડી રહેવા આવ્યું છે.
તો મગ પહેલાં બાફી લીધા, પાછું કુકર ઉટકીને હવે બટેટા બાફવા મૂકી દઈ, શાક સડી જાય એટલે. પણ આ તો મયુરભાઈને ભાવે, નકરે સુકનમાં અમારે ખેડૂને મગનું શાક હોય જ બનાવવાનું, બરોબર? ભલે થોડું આમાં થોડું, પણ સુકનમાં કહેવાય મગનું શાક. એટલે અમારે ખેડૂ વાવણી વાવવા જાય તો હર કોઈ પણ ખેડૂને ઘરે મગનું શાક હોય જ. તો હાલો આગળ જોડાઈ રહેજો. ફરાળ બનાવવા માટે તેલ ડબ્બામાંથી કાઢી લઈએ આપણે. સૂકી ભાજી દાણા મસાલાવાળા બનાવવાના છે, તો હાલો જોડાઈ રહેજો. તો હાલો આપણે પહેલાં મરચાં તરી લઈ ફરાળ માટે અને પછી મસાલાવાળા દાણા બનાવી નાખીએ. તો જો આ રીતની આપણે ફોતરી ઉખેડીને મસાલાવાળા દાણા બનાવવાના છે, તો જોડાઈ રહેજો. તો જો હાલો બની ગયો મસ્તીનો રાજગડાનો શીરો ફરાળી. તો હાલો ગેસ બંધ કરી દીધો અને હવે ઉતાર લઈ. શાક બની ગયું આપણે, પછી રાજગડાનો શીરો બની ગયો, દીનુભાઈ હારું સૂકી ભાજી બની ગઈ અને મરચાં તૈરા અને મસાલાવાળા દાણા બનાવ્યા. સૂકી ભાજી, મસાલાવાળા દાણા અને રાજગડાનો શીરો. તો એ હવે આપણે ટિફિન ભરી દઈએ. મયુરભાઈનું ભરાઈ ગયું છે, હમણાં મૂકો જોઈએ. તો મયુરભાઈને શાક ને રોટલી ને મગનું શાક ને એવું બધું ભરી દીધું. હજી મરચાં ભૂલાઈ જાય છે. એટલું આ ઉપાડો તો એમાં નાખ દો. જો એટલો ડબરો ખાલી છે. તો જો એટલા વાગ્યા, કેટલા વાગી ગયા?
1:30.
1:30 થઈ ગયો ને? હાલો તો રેડી. તો જો મયુરભાઈનું ટિફિન લઈને જાય છે, દિનેશભાઈનું ફરાળ ને બધું દૂધ ને ગાડી બહાર કાઢી લીધી છે. જો જાય. આપણે જમવા બેસી ગયા છે ભાઈ. સૂકી ભાજી ને શીરો ને મગનું શાક અને રોટલી ને સાથે છાશ. જેને જમવું હોય બપોરા કરવા આવી જાઓ.
વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘડિયાળમાં 1:30 વાગે આપણો બપોરાનો વારો આવ્યો છે. ખેડૂત બાયુને વાવણી હાલતી હોય તો જો આ ટાઈમ મળે ને બે થાય ને તઈને થાય, ઘરે ઘરે હોય એને. તો હાલો, જય માતાજી. તો હાલો, હવે આ બધું ઉપાડ લઈએ. આપણે જમી લીધું. કેટલા વાગે જમી લીધું જો બતાવીએ, 2 વાગે. તો હાલો, હવે આ બધું ભેરું કરીને મૂકીને વાસણ કાઢી નાખીએ. આપણે આજ તો એકલા સહી અટાણે, મયુરભાઈ વાડીએ ગયા. તો 2 વાગે જો જમીન ઊભા થયા આપણે. 1:30 વાગ્યે પપ્પા ભાત લઈને ગયા. 1 વાગ્યા પછીથી લેવા આવ્યા. કટક બટક ખાઈને ટિફિન લઈને ગયા મયુરભાઈનું, દિનેશભાઈનું ફરાળને. તે પછી આપણે જમવા બેઠા. તો હવે જમી લીધું અને હવે વાસણ કાઢશું ને વાસણ ઉટકશું ને ત્યાં 2:30 જેવું થઈ જશે. બધું સાફ સફાઈ કરી લેવું તા. તો વરસાદના બે સાટા પાછા આવ્યા હતા, રેડા રપટા ચાલુ જ છે. તો ગામડાની મોજ આ રીતની છે. ખેડૂત પણ વાવણી નિરાંતની થઈ ગઈ છે, તો હવે કાંઈ ઉપાધિ છે નહીં બધીને. હવે બીજ આવે તો રામદેવ પીરની બીજ ઉજવવાની છે અને બહુ મજા આવશે. ખાસ કરીને આપણો વિડિયાની રાહ જોયો કે ધમાકે છે રામદેવ પીરની બીજમાં. તો જો હવે કામે કાજે વરગીએ અને વિડિયાને અહીં આપણે હવે વિરામ દઈ, બહુ મોટો થઈ ગયો છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો હાલો, જોડાઈ રહેજો. જય માતાજી, જય રામાપીર.